એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે ભારત બંધના એલાનને સફળ બનાવવા એસસી, એસટી, ઓબીસી સમુદાયના લોકોને ખાસ સાથ સહકાર આપવા અપીલ કરવામાં આવી. બંધારણની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, જે અનુસંધાને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ભારત દેશમાં વસતા બહુજન સમાજના અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસોને રોકવા અને આપણી આવનારી પેઢીનું શૈક્ષણિક, સામાજિક વિકાસ ન રૂંધાય, એનું ભવિષ્ય ના બગડે તે હેતુથી જુનાગઢ બંધ રહે તે માટે જુનાગઢના તમામ એસસી, એસટી, ઓબીસી બહોળી સંખ્યામાં પ્રદર્શનમાં જોડાઈ ભારત બંધના એલાનને સફળ બનાવવા અપીલ કરવામાં આવી છે.
તો પહેલી ઓગસ્ટના રોજ આપણા દેશની સુપ્રીમ કોર્ટે પોતાના અધિકારોથી ઉપરવટ જઈ આ દેશના સંવિધાન સાથે સંવિધાનિક સભાએ સંસદ સંસદના જે પાવર છે એ પાવર પોતાના હાથમાં લઈ અને આર્ટિકલ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસનું ઉલ્લંઘન કરી સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના રિઝર્વેશનમાં સબ કોટા, સબ ડિવિઝન અને એમ માનો કે વિભાજનનો જે આ કાર્યક્રમ આપણી વચ્ચે મૂક્યો છે એ આ સંવિધાનના પતનની એ લોકોએ શરૂઆત કરી છે એવું માની અને સમગ્ર ભારતના જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો, ખાસ કરીને ઓબીસી સમાજ, આ તમામ જે અનામતના અધિકારો ભોગવી રહ્યા છે કે જેના કારણે એનો સામાજિક અને આર્થિક ઉત્થાનનો જે પાયો છે એ અનામતમાં સેંધ પાડવાની શરૂઆત આ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી થઈ છે. અને જો આ ટેસ્ટિંગમાં આ દેશમાં આપણે જે લોકો જેનાથી આપણે ભણ્યા છીએ, જેનાથી આપણે નોકરી મળી છે, જેનાથી આપણે રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું છે અને આપણા ઉત્થાનની આપણે જે પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ, પાવર જે રિઝર્વેશનને કારણે મળે છે એ રિઝર્વેશનને ખતમ કરવાની એક આ શરૂઆત છે. અને આ સમયે જો આપણે એને યોગ્ય પ્રતિસાદ નહીં આપીએ અને જો એની મનમાની થવા દઈશું તો ભવિષ્યમાં આ જ ઘટનાઓ સંસદમાં પણ ઘટવાની છે અને આપણા તમામ અધિકારો છે જે આજથી આઝાદી પહેલાં નહોતા એવા જ પૂર્વવત પાછી આપણી પરિસ્થિતિ સર્જાવાની છે. આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એટલા માટે આ દેશના સમગ્ર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગના લોકોએ એકવીસ તારીખે સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધ જે બંધનું એલાન આપ્યું છે એ બંધના એલાનને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અમે સમર્થન કરીએ છીએ અને જુનાગઢમાંથી સંપૂર્ણ અને શાંતિપૂર્ણ રીતે બંધ પાડવા માટે અપીલ કરીએ છીએ. માત્ર અનુસૂચિત જાતિના લોકોની વાત નથી, આ જે અનામત ભોગવતા તમામ જાતિઓ છે, તમામ કેટેગરીના લોકો છે, એ તમામ કેટેગરીના લોકોને આજની સરકાર આ સંદેશ આપી રહી છે કે એમાં શું અસર થઈ રહી છે. એટલા માટે આપણે ઓબીસી સમાજ પણ જેનામાં આમ જોવો તો ક્રિમિનલ લાગુ જ છે, પણ કાલે ડિવિઝન પણ એમાં આવી શકે એમ છે. જેવી રીતે આજે એસસી એસટીમાં ડિવિઝન દાખલ કર્યું છે, તો આવનારા સમયમાં જો ડિવિઝન એમાં પણ જાતિવાદ દાખલ થઈ ગયું તો જે જાતિઓ આજે ભણી ગણી આગળ વધી છે એમના માટેના પણ આગળના દરવાજા બંધ થનાર છે. રાજકીય રીતે પણ આ વસ્તુ ખતમ કરવાની આરએસએસે વાત કરી છે કે અમે માત્ર શિક્ષણ અને નોકરીમાં અનામત આ ડિવિઝનની વાત નથી કરતા, અમે તો એ પણ ડિવિઝનની વાત કરીએ છીએ કે જે રાજકીય પ્રતિનિધિત્વ છે એમાં પણ જે જાતિઓને પ્રતિનિધિત્વ નથી મળ્યું એના માટે પણ ડિવિઝનની જોગવાઈ કરવામાં આવે. તો આપ બધા સમજી શકો છો કે આ ડિવિઝન એ કેવી કેવડી મોટી રમત છે અને એ રમત જો આપણે આજે નહીં સમજી કે તો આવનારા આપણી પેઢી તો ક્યારેય સમજવાની નથી. જે કંઈ થોડા ઘણા અધિકારો મળ્યા છે એને સાચવવા માટે આપણે એકવીસ તારીખે નીકળવાનું છે. જો આજે એકવીસ તારીખે આપણે નહીં નીકળી શકીએ તો આવનારી આપણી પેઢી ક્યારેય નીકળી શકવાની નથી. એટલે આપ સૌને આ બે હાથ જોડીને વિનંતી કરું છું, સૌરાષ્ટ્ર અને ગુજરાત સદંતર બંધ રહેવું જોઈએ અને ભારતભરમાં એ સંદેશ જવો જોઈએ કે ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો બંધારણની વિરુદ્ધ આપવામાં આવ્યો છે, જેમાં રાજ્યોને પાવર આપવામાં આવ્યો છે કે જે કોઈ પણ રાજ્યને રિઝર્વેશનમાં દખલ કરવાનો પાવર નથી, એ પાવર જ્યારે સુપ્રીમ કોર્ટ રાજ્યોને આપી દે છે ત્યારે કેવડી મોટી દુર્દશા સર્જનાર છે. એના અગમચેતીના ભાગરૂપે આજે અમે આ તમને વિનંતી કરીએ છીએ અને સરકાર ઉપર દબાણ લાવવાની વાત કરીએ છીએ કે સરકાર આ જે ચુકાદો છે એ ચુકાદોને સંસદમાં અધિનિયમ લાવે અને પલટે અને જે સિસ્ટમો આજ સુધી નવી નવી એપ્લાય થઈ રહી છે એ સિસ્ટમોને ફરીથી પૂર્વવત કરવા માટે જૂની જે વ્યવસ્થા છે એ ફરીથી લાગુ કરી અને આ વંચિત સમુદાય છે એના વિકાસ માટેના પગલાં ભરવામાં આવે. આપ સૌને ફરી એક વાર વિનંતી, એકવીસ તારીખે ઘરની બહાર નીકળજો, કમસે કમ ઘરની બહાર નીકળજો અને જો રસ્તા ઉપર આવી શકાય તો રસ્તા ઉપર આવો અને આપણા અધિકારો જે છે એને હાંસલ કરવા માટે તમે કોઈ પણ ભોગે તૈયાર છો એ સાબિત કરો. એટલી વિનંતી સાથે જય ભીમ, જય ભારત.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.